જમીનને લઈને ફાયરિંગની ઘટના સામે આવી છે. બે ભાઈઓ વચ્ચે જમીનને લઈને ઝઘડો થયો હતો, ત્યારે કાઉન્સિલર તસ્લીમ આલમના ભાઈ લકી આલમે ફાયરિંગ કર્યું હતું. ત્યારે 3થી 4 રાઉન્ડ ફાયરિંગ કર્યું હોવાની વિગતો પણ સામે આવી હતી. ત્યારે બહેરામપુરના કાઉન્સિલર તસ્લીમ આલમ તિરમજી તેમના પુત્રો ઉપર ફાયરિંગ થયું હતું. ઇજાગ્રસ્તને જે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ઈસનપુર પોલીસે પણ ઘટનાસ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી.
શાહ આલમ રોઝા જે દરગાહ છે એની પાછળના ભાગમાં એક જમીનના વિખવાદની અંદર બનાવ બનેલો છે, જેમાં બે સગા ભાઈઓ તસ્લીમ આલમ તિરમીઝી અને લકી આલમ તિરમીઝી, આ બંને ભાઈઓ વચ્ચે એક જગ્યા અંગે બંને વચ્ચે એક વિખવાદ લાંબા સમયથી ચાલી આવતો હતો, જે બાબતે બંને જણા સામસામે આજે એકબીજાના માણસો સાથે આ જગ્યા ઉપર લાઠી અને બીજા હોકી સ્ટિક જેવા હથિયારો સાથે એકબીજા સાથે મારામારી કરેલી છે, જેની અંદર બે વ્યક્તિઓને ઈજા થયેલી છે. આ બંને વ્યક્તિઓને અત્યારે સારવાર અર્થે મોકલી આપેલા છે. આ ઘટનામાં અત્યારે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને એરિયા પહેલાં તો સિક્યોર કરી અને ત્યારબાદ આરોપીઓની અને જે કોઈ બી આમાં સંડોવાયેલા છે તમામની અત્યારે તપાસ હાથ ધરેલી છે. આ સિવાય ઈજાગ્રસ્તોના નિવેદનો મેળવવામાં આવી રહેલા છે અને બીજા અન્ય જે રૂબરૂ આ જે સમગ્ર ઘટના છે એ જોનાર લોકો છે તેમના પણ અલગથી નિવેદનો નોંધવામાં આવી રહેલા છે. આ ઘટનાની અંદર સીસીટીવી ચકાસણી કરતા પ્રાથમિક તબક્કે એક પિસ્ટલ વેપન પણ યુઝ થયું હોય તેવું જણાઈ આવે છે. ફાયરિંગ થયું છે કે કેમ તેનું એફએસએલ દ્વારા ચકાસણી કર્યા બાદ નક્કી કરી શકાશે, પરંતુ અત્યારે પોલીસ જે વેપન યુઝ કરેલું છે તે આરોપી લકી આલમ અને તેના સાગરીતો વિરુદ્ધ 307 આઈપીસી આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી રહેલી છે.
આમાં આજે સાંજના ટાઈમે મારા ભાઈ તસ્લીમ આલમ તિરમીજીની જમીન બાબતે, એમના નાના ભાઈ છે લકી આલમ, જમીન બાબતે એમનું તો ઝઘડો ચાલતો હતો. આજે સામે એ લોકો ટોળો બનીને એમના છોકરા ઉપર, એમના ઉપર હુમલો કર્યો, હવામાં ફાયરિંગ કરી, એમના બાબાને વાગ્યું છે અને એને એલજી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા છે. એની તપાસ અત્યારે હાલમાં ચાલુ છે. ફરિયાદ લખાવવાની છે, લખાય છે.
ફાયરિંગ કેટલા રાઉન્ડ?
લગભગ 2 રાઉન્ડ ફાયરિંગ થયા છે, હવામાં ફાયરિંગ કર્યું.
હવામાં, એટલે ઈજા કોઈ અને ઈજા થઈ છે, કેટલી ઈજા ને?
એમાં સામે પક્ષે જે હતા એમણે પાઇપ જોડે, પાઇપથી એમના બાબાને માથા ઉપર ઈજા પહોંચાડી છે અને વાગ્યું છે. અત્યારે એલજી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે.
એમની કેવી હાલત સ્થિત છે કે શું છે સારવાર?
સારવાર થઈ રહી છે એલજી હોસ્પિટલમાં અત્યારે.
અહીંયા એલજી હોસ્પિટલ ખાતે ઇમરજન્સી વિભાગમાં સીએમઓ તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, એક ઘટના બની હતી. કેટલા વ્યક્તિઓને અહીંયા ઈજાગ્રસ્ત હાલતમાં લાવવામાં આવ્યા છે? કેવી ઈજા પહોંચી?
શાહ આલમ ખાતે બે પાર્ટી વચ્ચે અંદર અંદર ઝઘડા થયેલા. એમાં આપણે અહીંયા ચાર દર્દી આવેલા. એમાંથી એક દર્દી એની મરજીથી એસવી હોસ્પિટલ ખાતે જતા રહેલ. ત્રણ દર્દી જે અહીંયા આપણે હાલમાં સારવારમાં છે એમના નામ તાજુમલ આલમ તિરમશી, ફઈક આલમ તિરમિશી અને મોહનીશ તિરમિશી શાહ આલમ ખાતેથી અહીંયા આવેલા અને તમામે સારવાર હેઠળ છે. એમાંથી ફઈક આલમને આપણે ટ્રોમા વોર્ડમાં થોડું માથામાં ને એને થોડી વધારે ઈજા હોવાને કારણે ટ્રોમા વોર્ડમાં દાખલ કરેલા અને એમને સીટી સ્કેનને બધું કરાવેલ છે અને સારવાર અર્થે છે દાખલ છે. એમાં સીટી સ્કેનને બધામાં જનરલી કોઈ એવી મેજર તકલીફ જોવા મળેલ નથી અને બાકીના બે દર્દી જે હજુ ઓપીડીમાં સારવાર હેઠળ છે એમનું હજુ પ્રોસિજર ચાલુ છે.
વડાપ્રધાન NarendraModi આગામી 25મી તારીખના રોજ રવિવારે રાજકોટના પ્રવાસે આવી રહ્યા છે, જેને લઈને તંત્ર દ્વારા